હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? શમ છો? કેમ છો? મજા નહીં આવતી ને? શમ છો? હું સારું છે ને? છે બાજુ. તો ગાઈઝ, આજે મારે કહેવા માટે એટલા માટે હું આવ્યો છું કે આજે એક બીજી એક મારી એક વાત કહેવીશ તમને બધો કે જાણે જાણે હું ટેન્શનમાં હોય ને, કે કોઈક મને ટેન્શન હોય, કોઈક હું ઓવર થિંકિંગ કરતો, એ વખત મને છે ને ગમે તેવું ટેન્શન હોય પણ મને ભૂખ બહુ લાગે. એટલે મારા જેવું બીજું કોણ છે એવું જેને ટેન્શનમાં ભૂખ લાગે? અને જ્યારે હું બહુ ખુશ હોય ને એટલે મને ખાવાનું જ ના ભાવે. આમ ખાવામાં મને જીવ જ ના લાગે. આમ બહુ ખુશ હોય ને એટલે આમ ખાવામાં ના ના, આજ તો હું બહુ ખુશ છું. એટલે મને કેવું છે, ટેન્શન હોય ને મને બહુ ભૂખ લાગે. આનું ટેન્શન નહીં કોઈ, પણ ખાઉં છું. દાળ ભાત બનાવે જો બસ ગાઈસ, હું યાર દાળ ભાત બનાવ્યા છે. અને મારા દાળ ભાતમાં છે ને કેવું છે ખબર છે? ગોળા અને મીઠો લીમડો બધા પ્રમાણમાં હોય. લ્યો, ચાખો પેલા તો પહેલા ખાજો ધરે, ઓકે? લ્યો. પછી રસ બનાવ્યો તો આજે મેં કેરીનો જોયો છે તમે? જો જો કેરીનો રસ, જો ઘાટો રસ બનાવ્યો. અને ગાઈસ, સાચું કે જો પેલું ઘેર બને ને રસ, એ મજા હોય છે ખબર છે? આમ મજા આવે છે, આમ એક સુકૂન મળે. હવે પેલો બહારનો રસ આપણે લાઈન ખાઈએ ને, એ મજા હોય છે, તમને તરસ જ લાગ લાગ થાય અને લાગ પણ એ બહારનો રસ, એ બહારનો રસ કહેવાય. આમ હેરાન થઈએ આપણે. ભાવ સાહેબ મસ્ત હોય એ રસ, પણ આ રસના આગળ એ રસ એની એસેન્સ નાખેલો હોય. જુઓ, આ રસ કેટલો ઘાટો બને, જોયો તમે? જુઓ, નેની પવાલી ભરી મેલી દઈશ હું. જુઓ, લે પીઓ પેલા. એટલે મને ટેન્શન એટલે બહુ ભૂખ લાગે. અને ગાઈસ, અમુક લોકોને હું તો ટેન્શનમાં ભૂખ જ ના લાગે, ખોય જ ના, દુબળો થઈ જાય. પણ મારે તો શું ખબર છે, ટેન્શન આવી ગયું ને બધું આમ ભૂખ લાગ લાગ જ થાય, આમ પરે પરે ખા ખા જ કરું. કોઈ કોઈક કહેવો તો હો હો હારા સુખમાં પડ્યા છે, પણ એવું ના હોય ગાઈસ, ખાતો માણસો. આ થોડી ઉતાવળ છે ને, હું બહુ ફેંકાવું છું, આમ તો ના ખવાય. સારા બન્યા છે દાળ ભાત.
मुझे लगता है ना, दुनिया की हर चीज का सोल्यूशन सिर्फ एक ही है, खाना। भूख लग रही है तो खाना खा लो, बोर हो रहे हो तो खाना खा लो, सैड हो तो खाना खा लो, खुश हो तो खाना खा लो, डिप्रेस्ड हो तो खाना खा लो, कुछ सेलिब्रेट कर रहे हो तो खाना खा लो, किसी की शादी में गए हो तो खाना खा लो। अभी मैंने तो अपनी ही शादी के स्टेज पे बैठ के इतना बड़ा मुंह खोल खोल के खाना खाया था, जैसे कल से मेरे ससुराल वाले मुझे खाना ही नहीं देंगे।